સાડીઓની ઘણી બધી વેરાયટીઝ આવી ગઈ છે, તો એટલા માટે હું પર્ટિક્યુલરલી કોઈ એક કાઉન્ટર પર વીડિયો નથી બનાવતી. આજે હું બધી સાડીઝની વેરાયટીઝ બતાવીશ તમને એક જ વિડીયોના અંદર. તમે અહીંયા બધી જ સાડીઝ જોઈ શકો છો, જ્યાં હું તમને વર્ક સાડીથી લઈને પ્રિન્ટેડ સાડીઝના કલેક્શન બતાવીશ. અને કલેક્શનની વાત કરું તો બહુ જ વધારે અફોર્ડેબલ પ્રાઇસના અંદર રહેશે. નમસ્કાર મારા વાલા મિત્રો, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા મનપસંદ મનગમતા અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બધું કસ્ટમરનો માલ નીકળી ચૂક્યો છે. આ બધો તમે સેક્શન જોઈ શકો છો, અહીંયા બધો જે માલ તમે જુઓ છો ને તે બધું કસ્ટમરે સિલેક્ટ કરી દીધું છે, પરચેસ કરી દીધો છે, તે બધો માલ છે. અને ઉપર તમે જોઈ શકો છો આપણા ઉપરના સેક્શન પર તમને લહેંગાઓ જોવા મળી હશે. પણ આજે આપણે જે છે આજના વિડીયોના અંદર ખાલી સાડી જ કવર કરીશું, કારણ કે આપણા ગુજરાતીઓને સાડી બહુ જ વધારે ગમતી હોય છે. અને લહેંગા પર કે કિડ્સ વેર પર કે મેન્સ વેર પર તમને ડિટેલના અંદર વિડીયો જોઈતો હોય કે આવો ટૂર વિડીયો જોઈતો હોય તો મને કમેન્ટ સેક્શનના અંદર જરૂરથી જણાવજો, હું તમારા માટે એ વિડીયો પ્રોપરલી બનાવીશ. તો ચાલો આપણે આવી જઈએ આપણા ફર્સ્ટ કાઉન્ટર પર, જ્યાં તમને પ્રિન્ટ લૂઝની સાડીઝનું કલેક્શન જોવા મળી હશે. તમે જોઈ શકો છો અહીંયા તમને પ્રોપરલી ઢગલો ને ઢગલો માલ જોવા મળી હશે. આપણે ક્વોલિટીની વાત કરું તો ક્વોલિટી તમને A1 જોવા મળશે. અહીંયા તમને પ્રીમિયમ ક્વોલિટીના આર્ટિકલ્સ મળશે, એ પણ માત્ર 45ના સ્ટાર્ટિંગ રેન્જના અંદર આ ટાઈપના તમે બંડલ લઈ જઈ શકો છો. તમે જોઈ શકો છો લેનદેનના અંદર જે આપણે પ્રોડક્ટ યુઝ કરીએ ને મિત્રો, તે આ ટાઈપની જ હોય છે, બરાબર? તો આ લેનદેનના અંદર બેસ્ટ રહેવાની છે આ ટાઈપની પ્રોડક્ટ. કલર વેરાયટીઝની વાત કરું તો તમને અહીંયા ઘણી બધી કલર વેરાયટીઝ મળશે. અને સ્પેશિયલ મારું એક મનગમતું કલેક્શન છે, આ જુઓ બાંધણીનું કલેક્શન. આપણા પાસે બાંધણીના પણ કંઈક આ ટાઈપના બંડલ જોવા મળી હશે લેનદેનના અંદર. તો આ કલેક્શન બેસ્ટ જ રહેવાનું છે ગુજરાતીઓ માટે, કારણ કે બાંધણી એટલે ગુજરાતીઓની ફેવરેટ પ્રિન્ટ આપણે કહી શકીએ. તો એટલા માટે તમને જો બિઝનેસ કરવો હોય લૂઝ પ્રિન્ટની સાડીઝના કલેક્શન પર, તો તમે આ ટાઈપના કલેક્શન લઈ જઈ શકો છો. બાંધણીના અંદર પણ બહુ બધા નવા નવા કલેક્શન આવ્યા છે, જ્યાં તમે જોઈ શકો છો આ ટાઈપની પણ તમને બાંધણીઓ જોવા મળી હશે. અહીંયા તમને 45 થી લઈને 400 સુધીની વેરાયટીઝ મળશે. કસ્ટમર પણ તમે જોઈ જ શકો છો, કસ્ટમર આપણા ત્યાં લાઈવ પરચેસિંગ કરે છે. અને જો તમને પણ આવી લાઈવ પરચેસિંગ કરવી હોય તો જરૂરથી એકવાર મુલાકાત લેજો અજમેરા ફેશનની, જેનો એડ્રેસ રહેશે સુરતના 101 સરા દરવાજા ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન છે, જ્યાં તમને બધા ટાઈપની વેરાયટીઝ મળશે ઓન the 6 floor. તમે જોઈ શકો છો આ ટાઈપના પણ તમને બાંધણીના પણ ઘણા બધા કલેક્શન જોવા મળી હશે. અને કલેક્શનની વાત કરું તો જુઓ આ ટાઈપના કલેક્શન મળવાના છે. અહીંયા તમને લૂઝ પ્રિન્ટની સાડીઝ તો થઈ ગઈ, બધીમાં જોવા મળશે. હવે આપણે આવી જઈએ થોડી હેવી રેન્જ પર પ્રિન્ટેડ સાડીઝની. અહીંયા તમને જે છે પ્રિન્ટ કેટલોગના કાઉન્ટર પર મળશે પ્રિન્ટેડ સાડીઓની હેવી રેન્જની વેરાયટીઝ, જ્યાં તમને 221નું સ્ટાર્ટિંગ મળશે, એટલે કે 221ના સ્ટાર્ટિંગ રેન્જના અંદર અહીંયા તમને પ્રિન્ટ કેટલોગની સાડીઝ મળવાની છે. અને સાડીની વાત કરું તો તમને આ ટાઈપના લહેરિયાઓ પણ મળી જશે. આ જુઓ લહેરિયાનું કલેક્શન હું તમને બતાવી દઉં. જુઓ આ ટાઈપના લહેરિયાનું કલેક્શન મળશે અને બોક્સ પેકેજિંગ છે. એકવાર હું તમને બોક્સ પેકેજિંગ પણ આખી બતાવવા માંગુ છું મિત્રો. જુઓ, આ ટાઈપની આખી બોક્સ પેકેજિંગ સાથે રહેશે. પ્રીમિયમ ક્વોલિટીનો આખો બોક્સ રહેશે. કોઈને ગિફ્ટ કરવું હોય તો પણ ઇઝીલી તમે કરી શકો છો. અને જો વ્યવસાય સ્ટાર્ટ કરવો હોય ને તો આ પ્લેટફોર્મ તમારા માટે બેસ્ટ છે, કારણ કે તમે અહીંયા નાની કેપિટલ સાથે જોડાઈને બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. અને તમને આ ટાઈપના કેટલોગ જોવા મળી હશે, જે છે આપણે પ્રિન્ટ કેટલોગ સાડીઝના કાઉન્ટર પર. જુઓ, આ ટાઈપના તમને પ્રોપરલી કેટલોગ મળશે. કલર ચાર્ટની વાત કરું તો કંઈક આ ટાઈપના કલર ચાર્ટ રહેશે. બાંધણીના અંદર એક જ બંચના અંદર તમને આટલા બધા કલર મળવાના છે. અને હા, એક મિત્રો, એક વસ્તુ છે, આપણે છે ને સિંગલ પીસમાં ડીલ નથી કરતા. બધા કલેક્શન અમે તમને સેટ ટુ સેટ આપીશું. સિંગલ પીસમાં ડીલ આપણા ત્યાં થતી નથી, કારણ કે એક મેન્યુફેક્ચરિંગ કંપની છે અજમેરા ફેશન. તમે જોઈ શકો છો, આ કાઉન્ટર પર તમને આટલા બધા કલેક્શન જોવા મળી હશે. હજી આપણા પાસે વેરાયટીઝ છે, જે રહેશે લો રેન્જના અંદર વર્ક સાડીઝની વેરાયટીઝ. અહીંયા તમને વર્ક સાડીની વાત કરું તો ઘણી બધી વર્ક સાડી જોવા મળી હશે મિત્રો. આ તમે જોઈ શકો છો, આખી વર્ક સાડીનું કાઉન્ટર છે, જ્યાં તમને એક એક કાઉન્ટર પર કસ્ટમર સાથે અને સ્ટોક પણ જોવા મળશે. આ તમે જોઈ શકો છો, આ ટાઈપના પેકેજિંગ રહેશે વર્ક સાડીઝના અંદર. જીમ્મીચુ ફેબ્રિક હોય કે પ્લેનના અંદર, કોન્ટ્રાસ્ટ અંદર બ્લાઉઝ પીસ જોઈતો હોય, બધું અવેલેબલ છે. આ છે એનું જે છે કલર ચાર્ટ. એકવાર હું તમને કેટલોગ પણ ઓપન કરીને બતાવી દઉં કયા ટાઈપની સાડીઝ રહેશે. લો રેન્જના અંદર ફેન્સી સાડીઝ મળવાની છે. માત્ર 121ના સ્ટાર્ટિંગ રેન્જથી તમને 800 સુધીની અહીંયા વેરાયટીઝ જોવા મળી હશે. અને વેરાયટીઝની વાત કરીએ તો મિત્રો, અહીંયા વેરાયટીઝની કોઈ કમી નથી. તમે જોઈ શકો છો, સ્ટોક તમને ભરપૂર જોવા મળી હશે. દરેક સ્ટેટનો અહીંયા ટેસ્ટ મળી હશે. ગુજરાત હોય, યુપી, બિહાર થઈ ગયા, મહારાષ્ટ્ર થઈ ગયા, દરેક સ્ટેટનો અહીંયા ટેસ્ટ જોવા મળશે. તો તમે કોઈ પણ સ્ટેટના અંદર વેપાર કરવા માંગો છો તો તમે અહીંયાથી જોડાઈને વેપાર કરી શકો છો. નેક્સ્ટ કાઉન્ટર આપણે વિઝિટ કરીશું, જે રહેશે અહીંયા વેડિંગ કલેક્શન. તમે જોઈ શકો છો, અહીંયા તમને પ્રોપરલી વેડિંગ કલેક્શન પણ જોવા મળી હશે. ફેન્સી સાડીઝની વેરાયટીઝ આપણે જોઈ શકીએ છીએ. અહીંયા તમને ફેન્સી સાડીઝ મળશે 800 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર. અને આપણા પાસે સાડીઓની વાત કરું તો ઘણી બધી રેડી ટુ વેરના અંદર પણ વેરાયટીઝ છે. ડ્રેપિંગ વાળી પણ સાડીઝ મળી જશે. અને બસ એક જ વસ્તુ છે કે સેટ ટુ સેટ અને બંચ વાઇઝ. નેક્સ્ટ કાઉન્ટર હું તમને વિઝિટ કરાવીશ, જે રહેશે સિલ્ક અને કોટન સાડીઝનું કાઉન્ટર. અહીંયા તમને કોટન સાડી અને સિલ્કની સાડી જોવા મળી હશે. સેમી સિલ્ક સાડી આપણા પાસે 80 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી મળશે અને કોટનની સાડી અહીંયા તમને 102 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી મળશે. તમને આ ટાઈપની ખાદી કોટનની પણ અહીંયા સાડી જોવા મળી હશે. જુઓ, ખૂબ જ સરસ અને ડિસેન્ટ લુક આપશે અને 102નું સ્ટાર્ટિંગ છે. અને સેમી સિલ્કની વાત કરું તો સેમી સિલ્કના કાઉન્ટર પર તમને ઘણી બધી વેરાયટી જોવા મળી હશે, જે આ ટાઈપની વેરાયટી છે. 80 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર આ ટાઈપના ફેન્સી મોડલ્સ તમે લઈ શકો છો મિત્રો સાડીઝના અંદર. નેક્સ્ટ કાઉન્ટર હવે આપણે વિઝિટ કરીએ 100% પ્યોર સિલ્ક સાડીનું. આ તો થઈ ગઈ કે સેમી સિલ્કની વાત, 100% પ્યોર સિલ્ક સાડી પણ હું તમને બતાવી દઉં મિત્રો. જુઓ, આ ટાઈપની તમને 100% પ્યોર સિલ્ક સાડી પણ જોવા મળી જશે અને બધું જ રહેશે બોક્સ વાઇઝ. અને તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા તમને પ્રોપરલી પેકેજિંગ પણ જોવા મળી હશે. તો જરૂરથી એકવાર મુલાકાત લેજો. એડ્રેસ મેં કહી દીધો છે, સ્ક્રીન પર નંબર પણ આવી ગયો છે. કોલ કરીને બધું ઇન્ફોર્મેશન ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો અને પોતાનો નવો વેપાર સ્ટાર્ટ કરી શકો છો, જે ભલે ઘરેથી હોય કે પછી શોપથી હોય. અને હજી એક વાત, અજમેરા ફેશનની ફ્રેન્ચાઇઝી આવી ગઈ છે અજમેરા ટ્રેન્ડ્સ કહીને. એના માટે વધારે જાણકારી જોઈતી હોય તો આપણી ચેનલ પર ડિટેલના અંદર વિડીયો પોસ્ટ થઈ ગયો છે, અને સ્ક્રીન પર નંબર પણ છે, વધુ જાણકારી માટે ત્યાંથી કોલ કરીને પણ તમે મેળવી શકો છો. તો આ વીડિયો આપણે અહીંયા સમાપ્ત કરી. હું તમને મળીશ નવા વીડિયો સાથે, નવા કલેક્શન સાથે, કંઈક આવા નવા કોન્સેપ્ટ સાથે. ત્યાર સુધી આપણા સાથે જોડાઈ રહેજો. ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બેલ આઇકોન છે પણ જરૂરથી પ્રેસ કરી દેજો મિત્રો. ધન્યવાદ.